FOSTA ના કાર્યાલયમાં એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી, જેમાં ફોસ્ટા, શિવશક્તિ માર્કેટ રાહત ભંડોળ સમિતિ અને શિવશક્તિ માર્કેટના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા અને રાહત ભંડોળની રકમ દાતાઓને પરત કરવાની સર્વાનુમતે મંજૂરી આપી હતી. બેઠકમાં રાહત ભંડોળ સમિતિએ માહિતી આપી કે શિવશક્તિ માર્કેટ રાહત ભંડોળ હેઠળ અત્યાર સુધી લગભગ રૂપિયા પિસ્તાળીસ લાખની રકમ એકત્રિત થઈ છે. આ રકમનો યોગ્ય ઉપયોગ બજારના હિત માટે કેવી રીતે થાય તે અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ દરમિયાન શિવશક્તિ માર્કેટના પ્રતિનિધિઓએ સભામાં સ્પષ્ટ રીતે જણાવ્યું કે હાલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આ રકમ તેમના માટે ઉપયોગી સાબિત નહીં થઈ શકે, તેથી તમામ દાતાઓને આ રકમ માનપૂર્વક પરત કરવા માટેની વિનંતી કરવામાં આવી હતી. સભામાં ઉપસ્થિત તમામ સભ્યો દ્વારા આ સૂચનનો સર્વસંમતિથી સ્વીકાર કરવામાં આવ્યો અને નિર્ણય લેવામાં આવ્યો કે ભંડોળમાં એકત્રિત તમામ રકમ શક્ય તેટલી વહેલી તકે દાતાઓને પરત કરવામાં આવશે. આ નિર્ણયથી દાતાઓના વિશ્વાસને મજબૂતી મળશે અને ભવિષ્યમાં આવા સહકારાત્મક પ્રયાસોને વધુ સકારાત્મક રીતે પ્રોત્સાહન મળશે એવી આશા છે.